શિયાળાની સિઝનમાં આપણને ફેસ ઉપર, ગાલ ઉપર લાલ ચકામા થતા હોય છે, તો આજે આપણે એની વિશે જાણીએ. એમાં સૌથી પહેલાં શું થાય છે કે શિયાળા આવતાની સાથે આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે, તડકો જે છે એ આપણી સ્કિન ઉપર નુકસાન પહોંચાડતું હોય છે અને સ્કિન સેન્સિટિવ થઈ જતી હોય છે. તો એના કારણે શું થાય છે કે અમુક અમુક જગ્યાએ જ્યાં તડકો વધારે પડતો હોય કે કોરો પવન ચાલતો હોય ત્યાં તમને લાલ લાલ કલરના રાઉન્ડ સ્પોટ્સ થઈ જતા હોય છે. એ અમુક વાર સ્કિન કલરના હોય, અમુક વાર હાઇપર પિગમેન્ટેડ એટલે કે ડાર્ક કલરના હોય, અમુક વાર એ વ્હાઇટિશ કલરના પણ હોય છે. અને એની ઉપર તમે ધ્યાનથી જો જોશો તો સ્કિન ત્યાંની ડ્રાય થઈ જતી હોય છે, રફ થઈ જતી હોય છે અને ઉપરથી રૂ જેવી સ્કિન નીકળવા લાગે છે. તો એનાથી બચવા માટે કે એની ટ્રીટમેન્ટ માટે તમે શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો માઇલ્ડ ફેસ વોશથી તમારે મોઢું ધોવાનું, બહુ જ ગરમ પાણું પાણી કે બહુ જ ઠંડુ પાણી તમારે યુઝ નહીં કરવાનું મોઢું ધોવા માટે. ત્રીજી મહત્ત્વની વસ્તુ કે તમારે મોઇશ્ચરાઇઝર મોઢું ધોયા પછી તરત જ લગાડી દેવાનું, જ્યારે સ્કિન ઉપર મોઇશ્ચર હોય છે, જ્યારે સ્કિન થોડીક ભીની હોય છે. અને મોઇશ્ચરાઇઝર દિવસમાં એટલીસ્ટ બેથી ત્રણ વાર લગાડવાનું. બહાર તમે ખુલ્લા પવનમાં જતા હો ત્યારે ફેસ દુપટ્ટાથી કવર કરીને જવાનું અથવા માસ્ક પહેરવાનું. અને જો આ બધી વસ્તુ કર્યા પછી પણ તમને રાહત ના મળતી હોય તો તમારે ડર્મેટોલોજિસ્ટ એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જરૂરી છે. Thank you.